નમસ્કાર, આપ જોઈ રહ્યા છો AB48 NEWS. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર.
ભગવાન શિવના નામ પરથી જે નગરનું નામ પડ્યું છે તેવા અંકલેશ્વર શહેરમાં મહાશિવરાત્રિના પાવન પર્વ નિમિત્તે ભગવાન શિવ સહ પરિવાર સાથે અગિયાર ફૂટ ઊંચા નંદી મહારાજ પર બિરાજમાન શિવજીની શાહી સવારી નીકળી હતી. ગડખોલના સિદ્ધેશ્વર યુવા ગ્રુપ દ્વારા અંકલેશ્વર ખાતે સતત ચોથી વખત શિવજીની શાહી સવારીનું આયોજન કરવામાં આવે છે. વિશાળ નંદીની પ્રતિમા પર ભગવાન શિવ, માતા પાર્વતી, પુત્ર ગણેશ અને કાર્તિકેય સહિત નારદજી બિરાજમાન છે. ત્યારે હાંસોટ રોડ પર આવેલ રામકુંડ મંદિર નજીક એશિયાડ નગર પાસેના ભીડભંજન હનુમાનજી મંદિર ખાતેથી મહાશિવરાત્રિએ સાંજે રામકુંડના મહંત ગંગાદાસજી બાપુ અને કથાકાર પ્રિયાંશુ મહારાજે આરતી ઉતારી શાહી સવારીનું પ્રસ્થાન કરાવ્યું હતું. પ્રસ્થાન દરમિયાન દિલ્હીના મયંક અઘોરી આર્ટ ગ્રુપે વિવિધ કરતબ દર્શાવી આકર્ષણ જમાવ્યું હતું. શિવજીના સવારી મુખ્ય માર્ગ પરથી પસાર થઈ ચૌટા નાકા થઈ ગડખોલ પાટિયા સુધી સિદ્ધેશ્વરી સોસાયટી સ્થિત સિદ્ધેશ્વર મહાદેવ મંદિર ખાતે પૂર્ણ થઈ હતી. આ શિવજીની સવારી દરમિયાન સિદ્ધેશ્વર યુવા ગ્રુપના અંકુર પટેલ, પાર્થ મહાજન, મેહુલ મોદી, વિનોદ પંડ્યા સહિતના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.